તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી Gujju brothers farming channel પર. તો આપણે ઘાસની દવા છાંટવા જઈ રહ્યા છીએ. છે બાસાગ્રામ, જે ચિયા માટે સ્પેશિયલ છે, અને બીજી છે સકેત, જે ગોર પાંદડાવાળા ખડ માટે છે. તો આપણે આ લઈ આવીએ છીએ. આપણને આ પડી છે 4100 રૂપિયામાં 4 લીટર, અને પેલી બાસાગ્રામ પડી છે એક ડબ્બાના આપણે 850માં પડી છે. તો આપણે 1000 લીટર ટાંકામાં આ નાખવાની છે ટ્રેક્ટરના. જોઈ શકો છો, આ મગફળીમાં ખરપતવાર માટે આપણે આ યુઝ કરી રહ્યા છીએ. તો આપણો આ ટર્બો છે 1000 લીટર, એમાં આપણે આ મિક્સ કરીને નાખી દેવાની છે. પહેલાં તો બાસાગ્રામ નાખશું, પછી બીજી સકેત નાખશું. પહેલાં સકેત બી નાખી શકીએ યા બાસાગ્રામ બી, અને પછી છેલ્લે ખાતર નાખી. આ રીતે આપણા 14 નોઝલવાળા ફુવારા દેખો, જોઈ શકો છો, આ પડી રહ્યા છે. તો ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો. આપણે બધી જ ખેતીને લગતી ઇન્ફોર્મેશન આપીશું કે અમે શું કરી રહ્યા છીએ અમારા ખેતરમાં. તો જોઈ શકો છો, આ 14 ફુવારો આપણે ટ્રેક્ટરના પંપથી પ્રેશર ત્રણના પ્રેશરથી છાંટી રહી છે દવા. જોઈ રહ્યો છો, આ રીતની દવા છાંટી રહી છે. આ હું જ હતો.